Nirmana Newsમાં આપનું સ્વાગત છે. તો પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ Gujarat ભરમાં આંદોલન કરી રહ્યો છે, ત્યારે Gujaratના અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપી રહ્યો છે. ત્યારે તેના ભાગરૂપે Amdavad કલેકટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરવામાં આવી અને જો માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પણ જે બાવીસ માર્ચે રૂપાલાએ જે અમારી નારી સન્માનનું અપમાન કર્યું છે એના માટે અમે ક્ષત્રિયાણીઓ કોઈ સહન નહીં કરી શકીએ અને અમે બધી ક્ષત્રાણીઓ આજે એવા મેદાનમાં ઉતરી ગયા છે. પણ જો રૂપાલાને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારાથી જે કાંઈ બનશે ને બધું અમે કરી ચૂકશું, પણ રૂપાલાની ટિકિટ રદ થવી બહુ જરૂરી છે અમારા માટે. અમારી કાર્યવાહીમાં એ ટિકિટ રદ થશે તો પછી અમારું પણ પ્લાનિંગ આગળ રહેશે. સહી જઈ રહ્યા છે પણ અમને હજી એનું કોઈ લેખિત પ્રમાણમાં મળ્યું નથી ને. બધા વાતો કરે છે પણ અમે હજી જોયું નથી ને, પ્રમાણમાં તો મળવું જોઈએ ને અમને. અને આજે અમારી ક્ષત્રાણીઓ આટલું બધું બલિદાન આપ્યું છે તો આ ક્ષત્રાણીનું એક બેન દીકરીનું આજે અમારા ક્ષત્રિયોએ દરેક બેન દીકરી માટે ક્યાંય કાંઈ જોયું નથી અને આટલું બધું બલિદાન આપ્યું છે અને તમે આજે એક ટિકિટ ન છોડી શકો અમારા. અને તમને ક્ષત્રિય વિશે આટલું બોલવાની તમને પરમિશન કોને આપી?
સમાચારમાં આગળ વાત કરીએ Amdavadની. Amdavadના ગોતા ખાતે